શુભ સવાર મિત્રો, આજે આપણે અધ્યાય પાંચનો બીજો શ્લોક સમજીશું. શ્રી ભગવાન ઉવાચ સંન્યાસઃ કર્મયોગોસ્ત્ર નિઃશ્રેયસ્કરાભ્રુવો તયસ્તુ કર્મ સંન્યાસા તત્કર્મ યોગો વિશિષ્યતે. પુરુષોત્તમ પરમેશ્વર ઉદાહરણ આપતા કહે છે, મુક્તિ માટે તો કર્મનો ત્યાગ અને ભક્તિયુક્ત કર્મ બંને ઉત્તમ છે, પરંતુ આ બંને પૈકી કર્મના પરિત્યાગ કરતા ભક્તિયુક્ત કર્મ શ્રેષ્ઠ છે. ઇન્દ્રિય તૃપ્તિ અર્થે થતા સકામ કર્મ ભવબંધનનું કારણ છે. જ્યાં સુધી મનુષ્ય શારીરિક સુખની વૃદ્ધિ કરવાના ઉદ્દેશ્યથી કર્મમાં પરોવાયેલો રહે છે, ત્યાં સુધી તે વિભિન્ન પ્રકારના શરીરોમાં દેહાંતર કરતો રહી ભવબંધનને સદૈવ ચાલુ રાખે છે. લોકો ઇન્દ્રિય તૃપ્તિ પાછળ પાગલ છે અને તેઓ એ જાણતા નથી કે આ કલેશમય શરીર તેમના પૂર્વ સકામ કર્મોના ફળરૂપે મળેલું છે. આ શરીર જોકે નાશવંત છે, છતાં તે મનુષ્યને સદા અનેક રીતે કષ્ટ આપ્યા કરે છે. તેથી ઇન્દ્રિય તૃપ્તિ ખાતર કર્મ કરવું સારું નથી. જ્યાં સુધી મનુષ્ય પોતાના મૂળ સ્વરૂપ વિશે જાણવાની જિજ્ઞાસા કરતો નથી, ત્યાં સુધી તે જીવનમાં નિષ્ફળ નીવડેલો ગણાય છે. જ્યાં સુધી મનુષ્ય પોતાના વાસ્તવિક સ્વરૂપને જાણતો નથી, ત્યાં સુધી તેણે ઇન્દ્રિય તૃપ્તિ માટે સકામ કર્મ કરવા પડે છે અને જ્યાં સુધી તે ઇન્દ્રિય તૃપ્તિની આ ભાવનામાં લપટાયેલો રહે છે, ત્યાં સુધી તેને એક દેહમાંથી બીજા દેહમાં દેહાંતર કરવું પડે છે. તેનું મન ભલે સકામ કર્મમાં વ્યસ્ત હોય અને અજ્ઞાનથી પ્રભાવિત હોય, તો એ મનુષ્ય વાસુદેવની ભક્તિ પ્રત્યેના પ્રેમને અવશ્ય વિકસાવવો જોઈએ. ત્યારે જ તેને ભૌતિક અસ્તિત્વના બંધનમાંથી મુક્તિ પામવાનો અવસર પ્રાપ્ત થાય છે. તેથી આ જ્ઞાન કે પોતાના ભૌતિક શરીર નથી પણ આત્મા છે તેવી સમજ એ કંઈ મુક્તિ પામવા માટે પૂરતું નથી. મનુષ્ય ચેતના આત્માના સ્તર પર કર્મ કરવા પડે, અન્યથા ભૌતિક બંધનમાંથી છૂટવાનો અન્ય કોઈ ઉપાય નથી. પરંતુ કૃષ્ણ ભક્તિયુક્ત કર્મ એ સકામ કર્મ નથી. પૂર્ણ જ્ઞાનયુક્ત થઈને કરેલા કર્મ વાસ્તવિક જ્ઞાનને વધારનારા હોય છે. કૃષ્ણ ભાવનામૃતની વિના કેવળ સકામ કર્મનો પરિત્યાગ કરવાની બદ્ધ જીવની હૃદય ખરેખર શુદ્ધ થતું નથી. જ્યારે સુધી હૃદય શુદ્ધ થતું નથી, ત્યાં સુધી મનુષ્ય સકામ ભૂમિકા પર કર્મ કરવું પડે છે. પરંતુ કૃષ્ણ ભક્તિયુક્ત કર્મ કરતાને આપોઆપ સકામ કર્મના ફળમાંથી મુક્ત કરે છે, જેના લીધે તે ભૌતિક સ્તર પર નીચે ઉતરવાનું રહેતું નથી. તેથી કૃષ્ણ ભાવનાયુક્ત કર્મ સંન્યાસીથી હંમેશા શ્રેષ્ઠ હોય છે, કારણ કે સંન્યાસમાં સદા અધપતન થવાની શક્યતા રહે છે. કૃષ્ણ ભાવનામૃત વિહીન કર્મત્યાગ અપૂર્ણ છે. જ્યારે મુક્તિ પામવા આતુર મનુષ્ય પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર સાથે સંબંધિત વસ્તુઓને ભૌતિક ગણીને તેમના ત્યાગ કરે છે, ત્યારે તેમનો ત્યાગ અપૂર્ણ કહેવાય છે. અસ્તિત્વ ધરાવતી તમામ વસ્તુઓ ભગવાનની માલિકીની છે અને કોઈએ કોઈ પણ વસ્તુ પર પોતાના સ્વામિત્વનો દાવો કરવો ન જોઈએ એવું જ્ઞાન થાય છે, ત્યારે ત્યાગ સંપૂર્ણ થયું કહેવાય. મનુષ્ય સમજવું જોઈએ કે હકીકતમાં કોઈનું કશું છે જ નહીં, તો પછી ત્યાગ કરવાનો સવાલ જ ક્યાં રહ્યો? જે મનુષ્ય જાણે છે કે બધી વસ્તુઓ કૃષ્ણની સંપત્તિની છે તે હંમેશા ત્યાગમાં સ્થિત થયેલો છે, પરંતુ વસ્તુ કૃષ્ણની હોવાથી તેનો ઉપયોગ કૃષ્ણની સેવામાં થવો જોઈએ. આ રીતે કૃષ્ણ ભાવનાયુક્ત થઈને પૂર્ણ કર્મ કરવાની આ પદ્ધતિ માયાવાદી સંન્યાસીના ગમે તેટલા પ્રભાવમાં પ્રમાણમાં દર્શાવાતા કૃત્રિમ વૈરાગ્ય કરતાં અનેક ગણી વધારે સારી છે. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે ફરીથી સવારે છ વાગ્યે મળીશું. જય શ્રી કૃષ્ણ.
Shri Ram Shri Ram.